તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. આપણો વિડીયો તો તમે બધા મજામાં જ હશે અને તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે કયો વિડીયો છે. તો આજ આપણે બનાવવાનો બનાવી નાખ્યું છે અને ખાવાનું બાકી છે. તો આજ આપણે શું બનાવ્યું છે? ઊંધિયું શાક બનાવ્યું છે અને મઠ્ઠો લાવ્યો છે. તો આપણે ઊંધિયું ખાવાનું છે અને મઠ્ઠો બનાવ્યો છે, પૂરી બનાવી છે. તો અટાણે તો બહુ લાગે છે ભૂખ, કામેથી વી આવે છે ઘરે અને હાન બધું હાનનું બધું રસોઈ છે. તો આપણે સાંજે આપણે એ ખાવાનું છે. તો કામેથી આવી ગયા હતા પણ ઘેરે કાંઈ ખાધું નહોતું આપણે, એટલે અટાણે લાગી છે બહુ ભૂખ. તો હાલો આપણે પહેલાં ખાઈ લેવી અને હું શું છે એ તમને આગળ દેખાડશું. હવે મિત્રો આપણે ખાવા બેસી ગયા છે અને ખાવાની તો કાંઈક સુગંધ કાંઈક બહુ જ આવે છે. પપ્પા પણ જો એને ખાવાનું ચાલુ કરી દીધું છે અને જો આપણે પૂરી છે અને શાક છે, મારા ભાઈ બેઠા છે.
હાલો જય માતાજી, સીતારામ બધાયને ને જય શ્રી કૃષ્ણ બધાને. હાલો બધા અત્યારે વાળો પાણી કરવા. મારો છોકરો આજ ઘેરે હતો, કામે ગયો હતો કે બા આજ આપણે મઠો લાવવો છે. મેં મઠો હું ઊંધિયું શાક ને શ્રીખંડ પૂરી બનાવી, રોટલા બનાવી, પછી નિરાંતે બધા ખાઈ. મારા છોકરાને હવે કપડાં ધોય, મેં રાંધ્યું.
અને આ ભાઈ જો ચાલુ કરી દીધું છે. અને ઊંચું ઊંચું કેવું લાગે?
બહુ સારું,
બહુ સારું ઊંચું લાગે છે. બાબા તમને?
મને તો મેં બનાવ્યું તો મને સારું લાગે ને.
મારા પપ્પાએ ઊંચું બનાવ્યું છે અને આપણે તો હજી કાંઈ ટેસ્ટ કરવાનો છે. આપણે પાણી આવે છે મોઢામાં. તો હાલો આપણે પાણા ભરો અને ખાવાનું ચાલુ કરીએ.
ઘેરે બબે પૂરી થઈ ગઈ છે.
તો હવે મિત્રો આપણે ભાણા ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે પહેલાં હાલો ટેસ્ટ કરવી, આપણે પૂરીનો અને મઠ્ઠાનો ટેસ્ટ કરવી.
હાલ હાલ હાલ
કઈ પૂરી ના.
નાખી. હાલ જા જાસો જાસો ભાઈ તું જા.
પેલા સમસી નવીન છે ને, તો આપણે પેલા મઠ આમ પેલા જો સમસી નવીન છે, પૂરી પછી ખાશું.
આમાં રોહન નાખજો થોડો. રોહત નાખી મારે સાલ્યું નથી.
હવે આપણે ઊંચું બન ઊંચું બનાવ્યું છે તો આપણે પેલા ઊંચું ટેસ્ટ કરીશું.
હાલ તો ચાલ્યું લઈને આવતો. હા એમ વાટકી ન લાગે કાંઈ નહીં તો લેતા દઈ જા, સાલ્યું લેતા.
ક્યાં બાત હે,
હા
સ્વાદ તો એમ આવે કાંઈ ન
તે પછી એમ છે.
ના ઉપાય બનાવ્યો.
હા એના પપ્પા
અને બાજુમાં શ્રીખંડ ખાતું જવાનું, કાજુ બદામ વાળો. અને સમસી કાંઈક નવીન ભાતની છે.
એ જ હાસું છે, આમાં બીજું કાંઈ સ્વાદ નહીં, આમ સમજી જ બીજું કાંઈ.
તો હાલો આપણે ખાઈ લઈએ. આપણે હવે ખાઈ પી લીધું છે અને આપણે જો નિરાંતે હવે થોડાક ખાઈ આરામ કરીએ છીએ અને પેટ ફૂલ ભરાઈ ગયું છે. એમ કે ઊંધિયું અને શ્રીખંડ ખાધું અને પૂરી ખાધી એટલે ફૂલ મજા આવી ગઈ છે. અને થાંભલા ધોવાય છે હવે, મેડમને મારા બા થાંભલા ધોવે છે. આપણે હવે ઘડીક ખાઈટા ઈસકે ખાઈ લાંબા ખાઈ હવે ઘડીક હજમ થઈ જાય ને બધું.
તો આપણે આજ જવાનું છે ધાબા માથે હોવા, કેમ કે ઘરે તો બહુ ગરમી થાય છે. આજ આપણે જવાનું છે ધાબા માથે હોવા, કેમ કે નીચે લોજ ફેંકે છે નકરો રૂમમાં. એટલે આજ આપણે ધાબા માથે હોવા જવાનું છે. ઉપર મચ્છરદાની તો બાંધેલું જ હતું, તો આપણે હાલો ધાબા માથે હોવા જઈએ.
બાબા ફોન લઈ જાય લીધા અંકિતા તમારો.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ધાબા માથે, સ્ટેન્ડ લઈને ધાબા માથે આવી આવ્યા છીએ. અહીં તો બહુ ટાઢો પવન આવે છે, એમ કે આપણે મોવા પડખે છે અને મોવા પડખે દરિયો છે, કે દરિયાનો પવન આપણે આવે છે, બહુ ટાઢો પવન આવે છે. તો સ્ટેન્ડમાં કેવો વિડીયો શૂટ થાય છે બધું કોમેન્ટ કરજો. હવે સ્ટેન્ડ લઈને આવે છે ધાબામાં છે. અને અહીં જોવા મચ્છરદાની બાંધેલી છે, તો આપણે આમાં સુવાનું છે. કેમ કે મસરા અહીંયા છે, થોડા થોડા છે, પણ રાતે અમને ડિસ્ટર્બ ન કરે, તો આપણે અહીંયા સુવાનું છે. અને અત્યારે તો છે અંધારું બહુ છે અને પવન આમ લેર ખાવે છે ને કંઈ ઘટે નહીં. તો હવે આપણે અહીં બ્લોગ પૂરો કરીશું. તો તમને બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં કહેજો, અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય.